હર્ષોલ્લાસ સાથે મોડાસાના ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે વસંત પંચમીની ઉજવાઈ. વસંત પર્વથી મોડાસા ક્ષેત્રમાં ગામે ગામ વિચાર ક્રાંતિ જનજાગરણ રથનો શુભારંભ થયો. પ્રકૃતિને ખીલવાના પ્રારંભનો ઉત્સવ એટલે વસંત પંચમી. મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આજે મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસ તથા ગાયત્રી પરિવારના જનક યોગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મિક જન્મદિવસ વસંત પર્વ પર ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારથી જ ગાયત્રી ચેતના કેન્દ્ર પર સામૂહિક જાપમાં અનેક સાધકો જોડાયા તથા મા સરસ્વતી પૂજન, ગાયત્રી યજ્ઞમાં ઉપસ્થિત રહેનાર સૌએ માનવ માત્રના ઉજ્જવલ ભવિષ્ય માટે વિશેષ આહુતિ અર્પણ કરી. આજ ગાયત્રી પરિવારના જનક યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીને ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીના દિવસે પ્રજ્વલિત દીપકના પ્રકાશમાં તેઓના આધ્યાત્મિક માર્ગદર્શક દાદા ગુરુદેવ સાથે સાક્ષાત્કાર થયો. તેઓના માર્ગદર્શન મુજબ આ યુગ પરિવર્તનની યોજના ગાયત્રી પરિવાર સ્વરૂપે શુભારંભ થઈ, જે અખંડ દીપકને બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહેલ છે. તેમજ ગાયત્રી પરિવારને કરુણામયી માતાના પ્રેમનું સિંચન કરનાર વંદનીય માતા ભગવતી દેવીના જન્મને પણ બે હજાર છવ્વીસમાં સો વર્ષ થાય છે, જેથી આ બે હજાર છવ્વીસ શતાબ્દી વર્ષ પહેલા જન જનમાં વિચાર ક્રાંતિના જનજાગરણ માટે વિશેષ પ્રયાસ થઈ રહેલ છે. જેના ભાગરૂપે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રે વિચાર ક્રાંતિ જનજાગરણ રથ બનાવવામાં આવ્યો. આ વસંત પંચમીના પવિત્ર દિવસે મોડાસા ક્ષેત્રના પ્રસિદ્ધ સમાજસેવી કમલેશભાઈ શંકરભાઈ પટેલ એન્જિનિયર બિલ્ડર દ્વારા રથમાં દીપ પ્રાગટ્ય પૂજન કરી શુભારંભ કરવામાં આવ્યો. આ રથ આજથી બે હજાર છવ્વીસ દરમિયાન ગામે ગામ ફરી વિચાર ક્રાંતિ જનજાગરણ અભિયાન તેમજ માનવ માત્રને સહાયરૂપ થાય તેવા અનેક રચનાત્મક આંદોલન ચલાવશે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.